ફટાકડાની દાણચોરીને લઈને ડીઆરઆઈની કાર્યવાહી. ઓપરેશન ફાયર ટ્રેલ હેઠળ ડીઆરઆઈની કાર્યવાહી. દાણચોરીના 4.82 કરોડના ફટાકડા સાથે એકની ધરપકડ. ચીનમાંથી આયાત કરાયેલા 4.82 કરોડના ફટાકડા જપ્ત કરાયા. કપડાની આડમાં ફટાકડાની આયાત કરાતા કાર્યવાહી કરાઈ. અત્યાર સુધી દારૂ સહિતના વસ્તુઓની દાણચોરી થતી હતી, સોના, દારૂ, પરંતુ હવે ફટાકડાની દાણચોરી થઈ રહી છે, જેના પરિણામે ડીઆરઆઈએ કાર્યવાહી કરી. ઓપરેશન ફાયર ટ્રેલ હેઠળ ડીઆરઆઈએ કાર્યવાહી કરી. 4.82 કરોડના ફટાકડા સાથે એકને ઝડપી પાડ્યો. ચીનમાંથી આયાત કરવામાં આવ્યા હતા ફટાકડા અને 4.82 કરોડના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા. કપડાની આડમાં ફટાકડાની આયાત થતી હતી. અત્યાર સુધી દારૂ સહિતના વસ્તુઓની દાણચોરી થતી હતી, સોના, દારૂ, પરંતુ હવે ફટાકડાની દાણચોરી થઈ રહી છે, જેના પરિણામે ડીઆરઆઈએ કાર્યવાહી કરી. ઓપરેશન ફાયર ટ્રેલ હેઠળ ડીઆરઆઈએ કાર્યવાહી કરી. 4.82 કરોડના ફટાકડા સાથે એકને ઝડપી પાડ્યો. ચીનમાંથી આયાત કરવામાં આવ્યા હતા ફટાકડા અને 4.82 કરોડના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા. કપડાની આડમાં ફટાકડાની આયાત થતી હતી.